સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકારની ICDS યોજના માટે સરકારી યોજના હેઠળના અનાજના લોટના પેકેટ્સની હેરાફેરી કરતા ઈસમની અટકાયત કરાઈ.
તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ વડુ પોલીસને બાતમીદારથી ચોક્કસ બાતમી હકીકત મળી હતી કે એક ઇસમ તેની સુપર કેરી વાહનમાં ગુજરાત સરકારની ICDS યોજના માટે વાપરવામાં આવતા માતૃશક્તિ, પૂર્ણાશક્તિ અને બાલશક્તિ નામના સરકારી યોજના હેઠળના અનાજના લોટના પેકેટ્સ, જે આંગણવાડીમાંથી સગર્ભા મહિલાઓને અને બાળકોને વિતરણ કરવામાં આવે છે, તે ભરીને કરખડી ગંદા પાણીની કેનાલ ચોકડી તરફથી નરસિંહપુરા તરફ જઈ રહી છે. જે બાતમીના આધારે તપાસ હાથ ધરવામાં આવતા એક ઇસમ નામે મનહરભાઈ ફતેસંગભાઈ પરમાર ને ગુજરાત સરકારની ICDS યોજના માટે સગર્ભા માતાઓ અને બાળકોને આપવામાં આવતા માતૃશક્તિના એક કિલોના જાંબલી રંગના પેકિંગવાળા કુલ એકસો છ નંગ પેકેટ અને એક પેકેટની આશરે કિંમત રૂપિયા પચાસ લેખે કુલ પાંચ હજાર ત્રણસો તથા પૂર્ણાશક્તિના એક કિલોના પીળા રંગના પેકિંગવાળા કુલ એકસો પંચોતેર નંગ પેકેટ, જે એક પેકેટની આશરે કિંમત રૂપિયા પચાસ લેખે કુલ આઠ હજાર સાતસો પચાસ તથા બાલશક્તિના પાંચસો ગ્રામના લાલ રંગના પેકિંગવાળા પાંચસો સત્તાવન નંગ પેકેટ, જે પેકેટની આશરે કિંમત રૂપિયા પચીસ લેખે કુલ તેર હજાર નવસો પચીસ મળી કુલ કિંમત રૂપિયા સત્યાવીસ હજાર નવસો પંચોતેરના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યો, જેની કાયદેસરની કાર્યવાહી કરી સદર મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી ICDS કચેરી પાદરાના અધિકારીઓને જાણ કરતા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Sakir Saiyed, secular Gujarat news, Padra.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.